નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 27/2/2025 અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 27/2/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1250થી 1512. પછી છે ગુવાર, જે છે 900થી 980. રજકા બાજરી, જે છે 565થી 600 અને બાજરી જે છે 515થી 580. પછી આગળ છે રાજગરો, જે છે 1100થી 1170. ઈસબગુલ, જે છે 2000થી 2500. જીરું, જે છે 3000થી 3840 અને એરંડા, જે છે 1240થી 1306. અને હવે છેલ્લે છે રાયડો, જે છે 1063થી 1180. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.